અચ્છા, તો આપે આયા આ ભાઈના ભાઈબંધને મળવા, અને આ જ્યારે એના ભાઈબંધને મળે ને તો મને મારા ભાઈબંધને યાદ આવે કે આપણે જે રાતે બેસતા હતા એ બધું બંધ થઈ ગયું. હવે ફરી પાછું ઘરે જઈશ ત્યારે આપણું બેસવાનું થશે. So hello, good afternoon and welcome back to my YouTube channel. તો આજે છે એક તારીખ બે હજાર પચીસનો પહેલો દિવસ અને પાછા આપણા નવા વર્ષની શરૂઆત થાય રહી. આમ તો એમ કહેશે કે ભાઈ નવા વર્ષે કંઈક નવી શરૂઆત કરવી જોઈએ, વહેલું ઉઠવું જોઈએ, પણ હું તો એમ માનું કે ભાઈ આપણે ઉઠ્યા ને એ બી ભગવાનની મહેરબાની. કેમ કે ભાઈ આજના જમાનામાં કોઈ જાતની ગેરંટી નથી, માણસ ઉઠે ના ઉઠે એની બી ગેરંટી નથી. તો આપણે બે હજાર પચીસ જોવા મળી, ભગવાનનો આપણે આભાર માની, એટલે શું વહેલું શું મોડું. તો જો આજે બુધવાર છે તેમ છતાંય રસ્તાઓ ખાલી દેખારા, એટલા માણસો બી નથી. કેમ કે ભાઈ અહીંયા કને હોય છે ન્યૂ યરની છુટ્ટી. કેવું સારું નહીં, ન્યૂ યર હોય તો બી છુટ્ટી મળે. એટલે જ અમારા ભાઈ અહીંયા કને સૂઈને મોબાઈલ જોઈ રહ્યા, કાંઈ કામ નથી આજે. તો જો અહીંયાનું તો તમને ખબર છે કે વેધર કેટલું મસ્ત, મતલબ ઠંડી નથી લાગતી ને એટલી ગરમી ખાસ એવી નથી થતી. પણ મને શું એ કાલે મારી વાત થઈ દીપક સાથે, એને મને એટલું જ કીધું, ભાઈ અગર તું કચ્છમાં આવો તો સામખિયાળીથી સ્વેટર બેટર પહેરી લેજે, કેમ કે અહીંયા કને ઠંડીનો માહોલ એકદમ ખરાબ છે અને બહુ બધી ઠંડી પડે રહી. તો હાલ તો અહીંયા તો બધું નોર્મલ છે, પણ ત્યાં હવે ખબર નહીં કેવી હાલત થઈ ગઈ હશે ભાઈ, ઠંડીમાં કેવો મોસમ થઈ ગયો હશે. તો એકચ્યુઅલી શું એ કાલ રાતે મને વિચાર આવ્યો કે ભાઈ આપણે એને આ નવા વર્ષની અંદર ત્રણસો પાસઠ દિવસમાં ત્રણસો પાસઠ વ્લોગનો આપણે ચેલેન્જ રાખશું. પણ આજે છે પહેલો દિવસ ને આજે પહેલા દિવસે હું કન્ટેન્ટ માટે ગોથા ખાવરું. પછી મને વિચાર આવ્યો કે હવે હું ત્રણસો ચોસઠ દિવસ કેવી રીતના વ્લોગ બનાવીશ, જેમ કે પહેલા દિવસે આવી હાલતે. આમ તને કાંઈ આમ નવું નવું લાગેલું બે હજાર પચીસે તે કાંઈ અંદરથી, હે કાંઈક નવું થઈ ગયું હોય, અંદરથી સ્ફૂર્તિ આવતી હોય, એવું કાંઈ થાય?
એક દીમાં.
એક દિવસ આવતું, એક જ દીમાં થાય ને ભાઈ.
કાંઈ નથી થયું હજુ સુધી.
મને તો બાર વાગ્યા પછી એમ જ થવા માંડી ગયું ને. જેવા બાર બાર ખતમ થયા, આપણે જમીને સુવાની ગણતરી થઈ, મને એમ થયું યાર નવું વર્ષ છે, કાંઈક તો અંદરથી નવું થાય. એવું થતું હતું, કેટલી મજા આવે નહીં? હે જેવું સાલ ખતમ, જેવું સાલ ખતમ કે ભાઈ એકદમ ફૂલ એનર્જી, ફૂલ રિચાર્જ. તો જો હમણાં કંઈક પછાડના અરાઉન્ડ સાડા ચાર વાગેરા અને આપણો મસ્ત ચાય પીવાનો સમય થયો. આમ તો હું ચાય કચ્છમાં નથી પીતો, કચ્છમાં ખાલી એક જ ટાઈમ સવારના જ પી, પણ અહીંયા કને બબે વાર પીવાય જાય. પણ આપણી ચાય બનાવવાનો હજુ ટાઈમ હે, એનાથી પહેલાં આપણે આ કેક જે આપણી બચી હતી એ થોડી ખાઈ લઈ. મને ખબર છે કે કેક ખાવાથી મીઠી લાગશે ચાય, પણ આપણે કંઈક જુગાડ કરશું એનો બી, કંઈક નમકીન કે હું ખાઈ લેશું તાકી ચાયનો ટેસ્ટ સેમ રહે. અને અહીંયા આવી ગઈ છે આપણી ચાય ગરમા ગરમ, અને ચાયનો ટેસ્ટ સેમ રાખવા માટે આપણે શું કર્યું ખબર છે કે નમકીન ખાધું થોડુંક, જે સેવ કે હતી ને એ લીધી, તો તાકી ટેસ્ટ ચાયનો ઠીક રહે. આમ તો પછી શું ચાય મોડી થઈ જાય. તો જો આજે એક ભમરી નો એન્ટ્રીમાં ઘૂસી આવીએ. ક્યારેક ક્યારેક આવી ભમરી બિચારી બાલ્કનીથી અંદર પહોંચી આવે, પછી બહાર નીકળતા ના ફાવે એને. આ તો ટ્યુબલાઇટ એટલે ત્યાં કને જ ભટકશે પડી, અને જેવી આપણે લાઇટ બંધ કરશું તો પોતે એના રસ્તે પાછી નીકળી જશે. પણ આ આપને એક ઝેરી ભમરી લાગી રહી, કેમ કે આની સાઇઝ છે ને મોટી છે. બાકી આમ તો નોર્મલ જે છે જે આવે એ નાની ભમરી આવે, આમ થોડીક મોટી જ લાગી રહી.
तो देखो गाइस, अभी हम जा रहे हैं बाहर। कहाँ जाना है नहीं पता, क्यों जाना है नहीं पता, क्योंकि केवल को पता, उसने बोला चलो साथ में चलते, चलो थोड़ा गेड़ी बेड़ी मार के आते हैं। આજે હોલમાં ફંક્શન હે ભાઈ, કોઈકનો જન્મદિવસ લાગેલો. અને ભાઈ સાહેબ ઉપર જમવાનું બી રાખેલું હોય. હું શું, અરે પહેલાં ખબર હોત તો કીધું હોત ને, આપણે અહીંયા જમી લીધું હોત, હવે ઘરે બનાવ્યું બી ના હોત ભાઈ. ખાલી મજાક કરું હો ને, સિરિયસ ના લેતા. તો જો બાઇકના ટેન્ક ઉપર જે કવર હે ને, આવું સેમ પાકીટ મારા મા પાસે હતું પૈસા રાખવાનું. આવે જો એ બાઇકના ટેન્ક ઉપર લાગેલું, જેને આપણે દેશી ભાષામાં બટવો કંઈ, પાકીટ કંઈ. અચ્છા, તો આપે આયા અહીંયા આ ભાઈના ભાઈબંધને મળો. અને આ જ્યારે એના ભાઈબંધને મળે ને તો મને મારા ભાઈબંધને યાદ આવે કે આપણે જે રાતે બેસતા હતા એ બધું બંધ થઈ ગયું. હવે ફરી પાછું ઘરે જઈશ ત્યારે આપણું બેસવાનું થશે. અને યોગેશનો ફોન બી આવ્યો ભાઈ, ક્યારે આવરો, યાદ આવે રહી. અને તમે બધા કમેન્ટ બી કરો કે ભાઈ યોગેશભાઈ કેમ થયા એમ કરીને. મેં કીધું હવે જલ્દી જ આપણી મુલાકાત થશે. તો આ એના ભાઈબંધનું ઘર અને સામેથી આવે ને એ છે એના ભાઈબંધ ત્રણ. તો જો આના ભાઈબંધના ઘરે થોડી ઘણી વાતો કરીને પછી આ કે હવે આપે મેદાનમાં હાલી, શાયદ કોઈ ટીમ રમતી હશે કે આ તો એનો કોઈ ફ્રેન્ડ રમતો હશે. તો આ છે મેદાનનું એન્ટ્રન્સ. મને તો નથી લાગતું કે કોઈ રમતો હશે, પણ અહીંયા કને શાયદ લાઇટ ચાલુ હોય તો શાયદ ટર્ફ અહીંયા હશે, બાકી તો આ ઓપન ગ્રાઉન્ડ છે. તો આ સાઈડે ટર્ફ અને મેચ શાયદ હવે ચાલુ થશે, બધા પ્લેયર્સને હવે આવેરા. ચલો ભાઈ આપણે જઈ ઘરે, કેમ કે અહીંયા જે હતી લાઇટો બાઇટો બંધ થઈ ગઈ છે. અને ભાઈ એક કલાક અમે મેચ જોઈ, મને તો ઘંટા ખબર ન પડી ભાઈ મેચમાં શું હાલેલું, ખાલી બોલથી રમેરા એટલી ખબર પડી, કેમ કે આપણે ભાઈ ફૂટબોલના ફેન નથી ને. તો જો આપણે ઘરે આવી ગયા ને હવે આપણો સમય થઈ ગયો જમવાનો. અને આપણું જમવાનું જો આવી ગયું હોય, જેની અંદર પનીરની પનીરની સબ્જી એ પૂરી છે ને આ રાયતું હોય. તો જો આપણું જમવાનું એકદમ મસ્ત પૂરું થઈ ગયું અને હવે આપણે આ ડેઝર્ટ મળ્યું હોય, જે આપણી કેક હતી ને આજના દિવસે આપણે બે વાર ડેઝર્ટ મળ્યું. તો ભાઈ સાહેબ આપણું જમવાનું થયું ખતમ ને આપણી કેક બી થઈ ખતમ. હવે આપણે શું જઈ ફરી મળીશું આવતીકાલે નવા બ્લોગ સાથે, ત્યાં તમારે ધ્યાન રાખજો. Tata, bye bye and take care. ભાઈ સાહેબ બાઇક તો જો કેટલી ખતરનાક હે, ત્રણસો દસ સીસીની બાઇક હે ભાઈ, ટીવીએસ અપાચે શાયદ R R R three ten.